જોઈએ કોણ પેલું આવે છે. હાથ અડાડવાનો નથી મનભાઈ. સરસ. હાથ અડાડવાનો નથી. Hello hello hello. Start. હાલો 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 ધાર્મી બેન, જોર લગા કે. હાથ નહીં અડાડવાનો, હાથ અડાડવાનો નથી. ફક્ત મોઢાથી ફૂંક મારીને આગળ ધપાવવાનો છે દડાને. લે લે જાનુ લે. સ્ટાર્ટ કરો. ચાલો ચાલો ચાલો. વાહ વાહ, very good very good. Start કરો. હાલો શરૂ કરો. એટલે મગર આવે એમ આવે છે પણ કુંજભાઈ તો. અરે વાહ, સરસ. હાલો શરૂ કરી દો. હાથ નથી અડાડવાનો, ખાલી. જો રાધિકા બેન તો જો, હા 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 હા. વાહ વાહ, વેરી ગુડ વેરી ગુડ. ચાલો ભાઈ, જો ધ્યાન રાખજો, સૌથી વધારે આગળ કોણ છે ફૂંક મારીને. જો આ હા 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 હા, નવ્યા બેને તો એક ફૂકે પોગાડી દીધો હે. વાહ ભાઈ વાહ. ચાલો સ્ટાર્ટ કરો. વાહ વાહ, કિંજલબેન કિંજલબેન, હા હા હા, કિંજલ કિંજલ તો ભાઈ.
ફૂંક માર, ફૂંક માર. હું કિંજલ, વાહ, વેરી ગુડ, સરસ કિંજલ. હાલો, શરૂ કરો બેટા. જોવો ભાઈ, એટલે રિંકુબેન ને કેમ એમ થયું? હા, મીનાબેન જાય પહોંચી ગયા. સ્ટાર્ટ કરો. દડા સામું ધ્યાન રાખવાનું અને ફૂંક મારવાની. જો જેન્સી બેન નો દડો આવ્યો છે હો ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ જેન્સી બેન, મારો ફૂંક મારો. એ હાથ નહીં અડાડવાનો, ચીટિંગ ચીટિંગ. શરૂ કરી દ્યો. ચાલો ચાલો ચાલો. જો પાર્વતીબેન નો તો ચાલતો થઈ ગયો. પ્રિયાંશી બેન, હાથ નહીં અડાડવાનો, ફૂંક મારવાની. ફૂંકથી દડો આગળ ધપાવવાનો છે. જો પાર્વતીબેન પહોંચવા આવી ગયા મંજિલે. વાહ ભાઈ વાહ. ચાલો, ક્લેપ કરી દ્યો. સ્ટાર્ટ કરો. સરસ, વેરી ગુડ, ક્લેપ કરી દ્યો. મને સુમિત તૈયાર? હાલો, શરૂ કરો. શુભમભાઈ, ફૂંક મારો. અરે હા સુમિતભાઈ, હા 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 હા, સુમિતભાઈ બળુકા હો સુમિતભાઈ. કુશ અને જેનિસ, સ્ટાર્ટ કરો. ચાલો, ફટાફટ ફૂંક મારો. કોની ફૂંક મોટી છે હમણાં ખબર, કોણ બળુકું છે. હું કુશભાઈ અટવાઈ ગયા. આમ જો જેનિસભાઈ અહીંયા પોગવા આવ્યા. કુશ, ફૂંક માર. હાલો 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 કુશભાઈ, હાલો, શરૂ કરો. આ સરદાર બહુ બળુકો હો. જો આ હા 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 હા, એ એ એ લે, સરદાર તો જો આવી ગયો. વાહ ભાઈ વાહ, ક્લેપ કરી દ્યો, ક્લેપ કરી દ્યો સરદાર માટે. ફૂંક મારશો, જેની ફૂંક મોટી. હાથે નથી અડવાનું. જો જો, હાથ અડાડ્યો. શિવમભાઈ, ફૂંક મારવાની છે. મયુરભાઈ શું કરે છે? ફૂંક મારો, મારો ફૂંક, ફૂંક મારો. આગા જઈને મારવાની, પાછળથી. હા, મારો જોરથી, મારો જોરથી. એ બળ કરો, કરો બળ. મયુરભાઈ, ફૂંક મારો.
કાનાભાઈ તો હાલો શરૂ કરી દ્યો. હા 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 હા, જો કાનો તો ભાઈ દૂધ પીવે છે હો. હા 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 હા, હાલ હાલ કાના, હાલ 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 કાના, માર ફૂંક માર. આજે તો કાનાભાઈ આવ્યા છે મેદાનમાં. મારો ફૂંક મારો. રમેશ અને હેતભાઈ શરૂ કરી દ્યો. એટલે હેતભાઈ તો બળુકા હો. હા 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 હા, પ્રમેશભાઈ ફૂંક મારો, ક્યાં ભાગી ગયા? હે, સરસ, હેતભાઈ જીતી ગયા. સરસ, ક્લેપ કરી દ્યો. મજા આવી.